અ, નમસ્કાર, હું છું સરફરાજ. આજે આપણે આવી ગયા છીએ સરખેજ વિસ્તારના તાજપીર કબ્રસ્તાન રોડ પર, જ્યાં તમે જોઈ શકો છો કે કેટલા બધા પાણી ભરાયા છે. આ પાણી ભરાયેલી સ્થિતિમાં સ્થાનિકો શું કહી રહ્યા છે, જાઓ આપણે જાણીએ સ્થાનિકો પાસે.
મારું નામ રફીક સુમરા છે. અહીંયા વર્ષોથી અમે લોકો રહીએ છીએ. અહીંયા સરખેજ તાજપીરની દરગાહ પાસે દર ચોમાસામાં આ તકલીફ ઊભી થાય છે. વારીએ ઘડીએ ચાર પાંચ દિવસથી અહીંયા પાણી ઉતરતું નથી. દર ચોમાસામાં મારા બાળકો સ્કૂલ નથી જઈ શકતા. અહીંયા ઘરની મહિલાઓ તમામ જે ઢાળે સબ્જી લેવા જઈ શકતી નથી. હવે એનું કારણ શું છે કે આ અહીંયા જો વર્ષોથી આ પ્રોબ્લેમ છે. અમે દર વર્ષે અમે કહીએ છીએ દર વર્ષે અમે કહીએ છીએ કે આ તકલીફો જે છે, દર વખતે અમે ધક્કા ખાઈએ છીએ, કોઈ ધ્યાન આપતું નથી. અને અહીંયા જે રસ્તા જે રસ્તો છે પૂરણ માટે અમે ઘર દીઠ બસો પાંચસો ઉઘરાઈ અને રોડ ઉપર બધા પૂરણ અમે કરાવ્યું, પણ એ કેટલા દિવસ એક ચોમાસામાં એ પૂરણ રહે, પાછું ફરી ધોવાઈ જાય. પાછી ચોમાસામાં બસો પાંચસો ઘર હર ઘર દીઠ અમારે ઉઘરાઈને પુરાણો કરાવીએ છીએ. છેલ્લા પાંચ સાત વર્ષથી આ પ્રોબ્લેમ છે, તે ઊભો આ આ પ્રોબ્લેમ હર વર્ષે અમને નડે છે. તો એનું કારણ શું? અને અહીંયા મોત મૈયત કોઈની થઈ જાય છે તો કબ્રસ્તાન અહીંયા છે, તાજપીર બાવાનું કબ્રસ્તાન જે વર્ષોથી છે. હવે મૈયત પણ અહીંથી નથી નીકળી શકતી, કેમ કે અહીંયાથી આખું આમ ફરીને આવવું પડે છે, કેમ કે આ રસ્તાના લીધે. અહીંયા સવારે એક બાળક સવારે એક બાળક અહીંયા ડૂબતો ડૂબતો રહી ગયો છે. એને બધા માણસો બે માણસ જોઈ અને ફટાફટ એને બચાવ્યો છે. હવે એનું કારણ શું છે કે આ ચોમાસામાં દર વખતે, તો અમારી એક જ વિનંતી છે કે આ જેમ તેમ કરીને રસ્તો બનાવો બસ. પૂરણ.
તમે કોઈ અધિકારીઓને રજૂઆત કરી?
અરે કેટલી વખત હર ચોમાસામાં અમે ત્યાં જઈએ છીએ અને ધક્કા ખાઈએ છીએ, કોઈ કશું ધ્યાન આપતું નથી.
અધિકારીઓ શું જવાબ આપે છે?
બસ એ જ કહે છે કે હા, અમે અમે કરાવું છું, અમે કરાવું છું. પછી કોઈ અહીંયા આવતું નથી અને કોઈ આવતું નથી. દર ચુનાવ આવે એટલે આવી જાય વોટ લેવા માટે કે ભાઈ આ વોટિંગ છે, કે ચલો ભાઈ આ આવીને આ આવ્યું ને, એટલે અમે અમે વોટ લઈને અમને વોટ આપી દઈએ. પછી કોઈ દેખાતું નથી કે આ ચૂંટણીમાં અમને વોટ આલો કે અમે રસ્તા બનાવી આપશું. પછી અહીંયા કોઈ દેખાતું જ નથી. પાંચ વર્ષ સુધી કોઈ આવતું નથી અહીંયા.
આપનું નામ?
મારું નામ જાકીર હુસેન કંસારા છે અને અમે અહીં ગટર લાઈન અને પાણીની બહુ સમસ્યા, રોડ રસ્તા બી કંઈ ઠેકાણા વગરના છે.
શું સમસ્યાઓ છે?
તંત્રને અમે કેટલી વાર અરજીઓ કરી કે થાક્યા, પણ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી આમાં. અને વોટિંગના ટાઈમે તમે જુઓ તો બધા મંત્રીઓ તંત્રી બધા અહીંયા ભેગા થાય છે, પછી વોટિંગ પછી ચૂંટણી પછી કોઈ દેખાતું નથી. અને છેલ્લા વીસ વર્ષ વીસ પચીસ વર્ષ થઈ ગયા છે આમ સમજો, વીસ પચીસ વર્ષથી કંઈ રોડના કોઈ ઠેકાણા નથી. ગટર લાઈનનું બી તમે જુઓ તો બધી ગટર લાઈન ચોકઅપ થયેલી પડી છે. એ એવી નાની નાની ગટર લાઈનો નાખી છે કે પાણી વરસાદનું પાણી જતું જ નથી એના અંદર.
તમે કોઈ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી?
એટલે આ અધિકારીને બી લેખિતમાં બી, ઓનલાઈન બી કરી છે, લેખિતમાં બી કરી, પણ કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર છે નહીં અમારી, બરાબર. છેલ્લે અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં રૂબરૂ બી જઈને આવ્યા, પણ ત્યાં બી કોઈ અમારું સાંભળવા તૈયાર નથી. તે બી કહે છે આવશું કરીશું, પછી કોઈ ધ્યાન આપતું નથી. એટલે અમારે ખાલી બસ એ જ કરવાનું છે કે અમારે રોડ રસ્તા અને પાણીની સમસ્યાનો બસ નિકાલ વહેલા તે પહેલાં નિકાલ લાવે.
ઘરોમાં પાણી ભરાયેલું છે ચાર દિવસથી, ઘરો ઘરોમાં પાણી.
અમારી આ અરજી સરકાર જોડે છે બસ.